રાજકોટ બેઠક પર છેલ્લા ઘણા સમયથી ઘમાસાણ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ હવે આમને સામને જોવા મળી રહ્યા છે, કેમ કે parshottam rupala જે રાજકોટના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે, તેમના દ્વારા ક્ષત્રિય સમાજ અંગે જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી તેના કારણે હવે ક્ષત્રિય સમાજ બરાબરનો ગિરનાયો છે અને એક જ શરત ઉપર માફી આપવામાં આવશે, તે માત્ર રાજકોટ સીટ છે તેના પરથી જે parshottam rupala છે તેની ટિકિટ કાપવામાં આવે તે પ્રકારની માંગણી રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી છે. આને લઈને ઠેર ઠેર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે. તેને જ લઈને ગઈકાલે આ મિટિંગમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ હુંકાર ભર્યો છે અને કહ્યું છે કે ઉમેદવાર બદલવામાં નહીં આવે તો પછી અમને પરિણામ બદલતા આવડે છે. સાથે જ તેમણે ઘણી બધી બાબતોને લઈને વાત પણ કહી છે. શું કહી રહ્યા છે Yuvrajsinh jadeja અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો રાજકોટ લોકસભાના ઉમેદવાર parshottam rupala જે પોતાના પ્રચાર પ્રસારમાં હતા, એક પ્રચાર પ્રસાર દરમિયાન તેમણે જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના કારણે તેઓ ભેરવાઈ ગયા છે, જેને લઈને વિવાદ છે તે વધુ વકરતો દેખાઈ રહ્યો છે. Parshottam Rupalaના વિરુદ્ધમાં રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પૂતળા દહન થઈ રહ્યા છે, ફરિયાદો નોંધાવવામાં આવી રહી છે, આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને માંગ કરવામાં આવી રહી છે કે તાત્કાલિક ધોરણે parshottam rupala સામે કાર્યવાહી કરવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીથી પણ ક્ષત્રિય સમાજના આગેવાનો માંગ કરી રહ્યા છે કે રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. જો કે સૂત્ર તરફથી પ્રકારની પણ માહિતી છે કે હાઈકમાન્ડે રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાને કોઈ પણ હટાવવાનો નિર્ણય નથી લીધો અને તેમની ટિકિટ છે તે યથાવત રહેશે તે પ્રકારની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. તેના કારણે ક્ષત્રિય સમાજ વધારે આક્રમક બનતો દેખાઈ રહ્યો છે. આને જ લઈને આગામી સમયમાં હવે ભારતીય જનતા પાર્ટીને પરિણામ ભોગવવા પડે તો નવાઈ પણ નહીં, કેમ કે જેવી રીતે ગઈકાલે surendranagarમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક હતી, આ બેઠક દરમિયાન જે હુંકારો ભરવામાં આવ્યા છે, જે વાતો કહેવામાં આવી છે તે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ઊભી કરે તે પ્રકારની છે. વાત કરીએ તો ગઈકાલે surendranagar બેઠકમાં વિદ્યાર્થી નેતા Yuvrajsinh jadeja પણ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે હુંકાર ભરતા કહ્યું છે કે જો રાજકોટ બેઠક પરથી ઉમેદવાર બદલવામાં નહીં આવે તો પરિણામ બદલતા અમને આવડે છે. આને જ લઈને તેમણે વાત કરતા પ્રહારો કર્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજ અંગે જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી હતી તેને નિંદા કરી હતી, વખોડ્યું હતું અને જાહેર મંચ પરથી વાત કરતા ઘણા બધા પ્રહાર સરકાર પર પણ કર્યા હતા અને કહ્યું હતું કે આ રાજપૂત સમાજના ઇતિહાસ અને અસ્મિતા ઉપર પ્રહાર છે તે સાંખી લેવામાં નહીં આવે. પહેલાં તો Yuvrajsinh jadeja શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કામ parshottam rupala સાહેબે કર્યું છે અને parshottam rupala સાહેબે જે કાર્ય કર્યું છે ત્યારે આપણે એની સમક્ષ આપણી લાગણી, માગણી એ બધું જ વ્યક્ત કરી રહ્યા છીએ, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છીએ. બધી જ વાત સાચી. આદરણીય પીટી જાડેજા સાહેબે જે શબ્દ પ્રયોગ કર્યો તે આદરણીય રમજુબા સાહેબે જે વાત કરી એનો હું તાજનો સાક્ષી છું કે જે અન્યાય વહીવટી તંત્રની જે વાત કરી એ મેં નજીકથી જોયું છે અને એમની વાતમાં હું હામી ભરું છું કે હજી તમને ખાલી અહીંયા એક ટિકિટમાં જે બફાટ કર્યો એ જ દેખાય છે, પરંતુ જે વાસ્તવિક રીતે જે અત્યારે આ લોકશાહીમાં છેલ્લા પંચોતેર વર્ષથી જે ક્ષત્રિય સમાજ સાથે જે અન્યાય થાય છે એ પણ તમે સાથે લઈને ચાલો. સાહેબ, ઉમેદવાર બદલી નાખો, નહીતર અમને પરિણામ બદલતા આવડે છે. અમે કઈ ખીચડ થયા નથી. અહીંયા તો જાત કમાણીને કરીને ખાય છે, ઈ છે સિંહની જાત. આ કોઈ ખીચડ ખાય નથી અને કોઈ ખદડાય નથી કે ગમે એનું સાંભળી લઈ. નહીં સાંભળીએ ભાઈ. કોઈ એમ કે કે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા અંગ્રેજો સાથે, તો ના. અને અમે એની કાયદાકીય રીતે લડત પણ આપવાના છીએ ભવિષ્યમાં. જે વ્યક્તિ બોલ્યા છે એને કોર્ટના જે ખડખડા છે ત્યાં સુધી અમે એને લઈ જવાના છીએ. ઇતિહાસ અને ઇતિહાસ અને અસ્મિતા ઉપર જે વ્યક્તિ આજે ઘા કર્યો છે એ વ્યક્તિએ યાદ રાખવાનું છે કે ભોગવવાનો વારો એ બધાનો આવે છે અને તમારો પણ આવશે. હું એક ટકોર કરું છું, મારી મહેરબાની કરીને આ વાતને ક્ષત્રિય સમાજ ખોટું ન લગાડે કે અત્યારે શેની જરૂર છે. અત્યારે જરૂર છે સલાહની નહીં, સહકારની. બસ સહકાર આપો, બાકી બધું થઈ જશે, બાકી બધું જ થઈ જશે. સલાહ નહીં, સહકાર. જે બહુ સારી વાર્તા જે આવતી હોય છે ને કે ભાઈ એક ચકલીનું બચ્ચું હતું ને એ દરિયામાં એનો જે માળો હતો એ માળો પડી ગયો, ત્યારે એ ચકલીનું બચ્ચું જે છે એ ટૂંકમાં એ જે ચકલી છે એ ચકલી પાણી ઉલેચતી હતી દરિયામાંથી. તો બધાએ કીધું બીજી જે ચકલીઓ એની સાથે હતી એને કે ભાઈ શું કરે છે? તો કે આ દરિયો ખાલી કરી નાખો, મારા બચ્ચા લઈ ગયા. અને તો કે તું ગાંડી થઈ ગઈ છે. તો કે ભાઈ સલાહ નહીં, સહકાર આપો તેવડો હોય તો. તો બધી જ ચકલીઓ એની સાથે લાગી ગઈ. પછી બધા જ પક્ષીઓ એની સાથે લાગી ગયા. પછી જે પક્ષીનો રાજા છે જે ગરુડ, ઈ પણ એની સાથે લાગી ગયા. અને ગરુડ જે ભગવાનનું વાહન છે વિષ્ણુનું, પછી એ વિષ્ણુને કીધું કે શું કરો છો આ બધા યાર? તો કે દરિયો ખાલી કરીએ છીએ. તો કે એમ થોડો દરિયો ખાલી થાય? તો કે ભગવાન સલાહ નથી જોતી, સહકાર જોઈએ છે, દેવો હોય તો હાલો.
એટલે છેલ્લે ભગવાને આવી ગયા કે ચલો કોઈ વાંધો નહીં. અને અંતે કે સુદર્શન ચક્ર ફેરવું કે દરિયો ખાલી કરો છો, તો દરિયા દેવે દરિયો ખાલી કરી અને એ ચકલીના બચ્ચા એ આપી દીધા.
Yuvrajsinh jadeja દ્વારા પણ આ મામલે જે લોકો સલાહ આપી રહ્યા છે તેને લઈને પ્રહાર કરવામાં આવ્યા છે અને કહ્યું છે કે સલાહ નહીં, સહકારની જરૂરિયાત આજે સમાજને છે, તેને લઈને સલાહ આપવાનું કામ ના કરે. સાથે જ ક્ષત્રિય સમાજમાં બે ફાટા પણ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે તેમણે Parshottam Rupalaને માફ કરી દીધો છે, સાથે તેમણે સમર્થન પણ આપ્યું છે. જ્યારે જે સામાજિક આગેવાનો છે ક્ષત્રિય સમાજના તેઓ ખૂબ નારાજ ચાલી રહ્યા છે અને આ નારાજગી આગામી સમયમાં ગંભીર પરિણામોમાં તબદીલ થઈ શકે છે. Parshottam Rupala સામે હવે રાજપૂત સમાજે બરાબરની બાયો ચડાવી લીધી છે અને ગઈકાલે જ જે પીટી જાડેજા દ્વારા અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવ્યું છે અને જો તેમની માંગો સંતોષવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી પરિણામ ભોગવવા તૈયાર રહે તે પ્રકારની ચીમકી પણ તેમના દ્વારા આપી દેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદનો વંટોળ છે તે દિવસે દિવસે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. હવે શું નિરાકરણ આગામી સમયમાં આવશે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.